પહેલગામ હુમલાના વિરોધમાં ગોધરાના પોલન બજાર ચોક ખાતે કેન્ડલ માર્ચ, શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ. 22 એપ્રિલ 2025ના રોજ પહેલગામમાં થયેલા બર્બર આતંકી હુમલામાં 26 નિર્દોષ લોકોના જીવ ગયા અને અનેક ઘાયલ થયા છે. સમગ્ર દેશ આ દુઃખદ ઘટનાથી આઘાતગ્રસ્ત છે અને આતંકવાદ સામે સામૂહિક અવાજ ઊભો કરવા અને શહીદોને શ્રદ્ધાંજલિ આપવા એસડીપીઆઈ ગોધરા દ્વારા ગુજરાતના ગોધરા શહેરના પોલન બજાર ખાતે કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેન્ડલ માર્ચમાં મોટી સંખ્યામાં નાગરિકો, યુવાનો અને સમાજના વિવિધ વર્ગોના પ્રતિનિધિઓએ હાજરી આપી. તેમણે મૌન પાળીને શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરીને આતંકવાદ સામે એકતાનો સંકલ્પ લીધો. માર્ચ દરમિયાન શાંતિ, પ્રેમ અને એકતાના સંદેશ સાથે પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ રીતે કાર્યક્રમ પસાર થયો. એસડીપીઆઈ ગોધરાના પ્રતિનિધિએ જણાવ્યું હતું કે આવી ઘટનાની કડક નિંદા જરૂરી છે. આ કેન્ડલ માર્ચ માત્ર વિરોધનો નથી, પરંતુ એકતાના પ્રકાશને પ્રગટાવવાનો પ્રયાસ છે. આ આયોજનને લઈ શહેરમાં શાંતિપૂર્ણ અને સૌહાર્દપૂર્ણ વાતાવરણ રહ્યું હતું.